દબાણ હટાવો સેલે કાળીયાબીડ, પીરછલ્લા સહિતના વિસ્તારમાંથી દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ કાળીયાબીડ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં લખુભા પાસે આવેલી દુકાનોની બહાર ઓટલા સહિતના દબાણો કરવામાં આવ્યા હતા, જેને તોડી પાડી તેને દૂર કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ પીરછલ્લા સહિતની બજારોની અંદર ટાંગણી સહિતના દબાણોને દૂર કર્યા હતા અને તેને જપ્ત કરવામાં આવ્યા હતા.
ઓ ચાર ભાઈ.